હેલો મિત્રો, Aam To Kai Nathi YouTube ચેનલમાં તો સ્વાગત છે, પણ આજે કહેવા માટે ઘણું બધું છે. અત્યારે આપણે એકદમ રેડી થઈ ગયા છે પાણી લઈને, કેમ કે આપણે જે ચોમાસામાં વૃક્ષો વાવ્યા હતા ને એ સુકાઈ રહ્યા છે, તો એમાં પાણી નાખવું પડશે. કેમ કે જળ એ જીવન છે, જળ આપણા માટે બી જીવન છે, વૃક્ષો માટે બી જીવન છે. તો આપણે એમાં પાણી નાખીશું ને તો જ એ મોટા થશે. ચલો પાણી નાખવા. ખૂબ જ વજન છે. એક વખત તો પાણી નાખી દીધું છે, પણ આ બીજી વખત હવે નાખીશું આપણે. તો તમને ખબર છે કે વૃક્ષો કેટલા બધા ઉપયોગી છે. એમાંથી આપણને ઓક્સિજન મળે છે, ફળ ફ્રૂટ મળે છે, છાંયડો મળે છે. તો આપણે એનું જતન કરવું જોઈએ, અને જો જતન નહીં કરીએ ને તો થોડા વર્ષોમાં એન્વાયરમેન્ટ ખૂબ જ ખરાબ થઈ જશે, ગ્લોબલ વોર્મિંગ વધી જશે. તો બને ત્યાં સુધી તમારા ખેતરની અંદર કે આજુબાજુ વૃક્ષોનું જતન કરો. આવો ચલો પાણી નાખી દઈએ. આંબાની ઉપર નાખીશું, શું એના પાંદડા ઉપર જે બી કચરો લાગેલો છે ને બધો નીકળી જશે. ઓકે, તો અત્યારે આપણે ઓરેન્જમાં નાખીએ છીએ પાણી. આમલો છે, આમળાની અંદર નાખીશું, આંબાની અંદર બી નાખીશું. ઓકે, તો આમાંથી તમને એક શીખવા મળશે કે વૃક્ષો વાવો અને વરસાદ લાવો. વૃક્ષ એ જીવન છે. ચલો મળીએ બીજા વિડીયોમાં.